નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Shivamvavechi ઉપર અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, સીઈટી બેઝડ જે સ્કીમ છે એના માટેના જે ધોરણ ગત વર્ષ ધોરણ પાંચમાં જે વિદ્યાર્થીઓએ સીઈટીની પરીક્ષા આપી હતી અને મેરિટમાં આવે છે, તમામ વિદ્યાર્થીઓ માટે અત્યારે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હવે તમારો વિદ્યાર્થી કે તમારું બાળક મેરિટમાં આવ્યું છે કે નહીં કઈ રીતે ચેક કરશો? તો મિત્રો, એના માટે જે આ G S S Y G U G dot in website છે, એના ઉપર મેરિટ યાદી આપેલી છે. હું લિંક ડિસ્ક્રિપ્શન આપી દઈશ, ત્યાં જઈ તમે મેરિટ વેબસાઇટ ઓપન કરશો ત્યારબાદ મેરિટ લખેલ છે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે બે પ્રકારના મેરિટ બતાવશે. તેમાં જે બીજા નંબરનું મેરિટ છે એ સીઈટીનું મેરિટ છે, જે પ્રોવિઝનલ યાદી છે. તો જે પ્રોવિઝનલ યાદીમાં જે પણ વિદ્યાર્થીનો સમાવેશ થયો છે તમામ વિદ્યાર્થીઓ આની અંદર રજિસ્ટ્રેશન કરી શકશે. ત્યારબાદ એમને ચોઈસ પસંદ કરવા માટેનો ઓપ્શન આપવામાં આવશે. તો મિત્રો, અહીં રજિસ્ટ્રેશન કરવા માટે જોશો કે તમે નીચે જોશો એટલે વિદ્યાર્થી જે સીઈટી બેઝડ સ્કીમ એવું લખેલું છે, એના ઉપર વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિન એના ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, એના ઉપર ક્લિક કરશો એટલે એક આ પ્રકારની વેબસાઇટ ઓપન થશે. અહીં જે સીઈટી બેઝડ સ્કીમ છે, યોજનાઓ, એ યોજનાનું નામ આપેલા છે, એના વિશે તમે ડિટેલ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે જોઈ શકો છો કે અહીં રજિસ્ટર નાવ એનો એવો ઓપ્શન આપેલો છે. તો મિત્રો, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે જે મોબાઈલમાં સ્વિફ્ટચેટ એપ્લિકેશન ડાઉનલોડ કરેલ હશે તો સીધી એ ઓપન થશે, અથવા તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. તો મિત્રો, સ્વિફ્ટચેટ એપ્લિકેશન તમામ શિક્ષક મિત્રો જોડે ડાઉનલોડ કરેલી જ છે. તો તમે રજિસ્ટર નાવ ઉપર ક્લિક કરશો એટલે સીધા જ જે સીઈટી બેઝડ જે એનું લોગિન છે એનામાં તમે જશો તો અહીં સીઈટી બેઝડ જે બોર્ડ છે ઓપન થયું છે. એમાં તમારે ભાષા પસંદ કરવાની છે. અહીં હું ઇંગ્લિશ ભાષા પસંદ કરી કન્ટિન્યુ કરું છું. ત્યારબાદ હું અહીં મોબાઈલ નંબર એન્ટર કરીશ. તો તમે જોઈ શકો છો કે મોબાઈલ નંબર આપણે એન્ટર કરી અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરીશું. સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરતાની સાથે જ ઓટીપી આવશે. એ આપણે ઓટીપી એન્ટર કરીશું, કન્ફર્મ ઉપર ક્લિક કરીશું એટલે અહીં ઓટીપી વેરીફાઈ, અહીં તમારું નામ લખવાનું છે, તમે તમારું નામ લખી શકો છો. મિત્રો, જે મિત્રો શિક્ષક મિત્રો એપ્લિકેશન વાપરે છે એમના માટે તો સીધું જ સીઈટી બોટ ઓપન થઈ જશે, પરંતુ જે ફર્સ્ટ ટાઈમ ઉપયોગ કરે છે એમના માટે આ પ્રોસેસ કરવી પડશે. હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીં જે સીઈટી માટેનું જે બોટ છે ઓપન થઈ ગયું છે. અહીં તમારે હાઈ લખીને મેસેજ કરવાનો છે. અહીં હાઈ લખીને મેસેજ કરશો તમને ભાષા પસંદગી કરવા માટે કહેશે. હું અહીં ઇંગ્લિશ ભાષા પસંદ કરું છું. ત્યારબાદ તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, અહીં સીધો જ આઈ એમ સ્ટુડન્ટનો જ ઓપ્શન આવી જાય છે. તો આપણે આઈ એમ સ્ટુડન્ટ પસંદ કરવાનું છે. ત્યારબાદ અહીં વિદ્યાર્થીનો આપણે જે ડાયસ કોડ છે એન્ટર કરવાનો છે. તો મિત્રો, એ વિદ્યાર્થીનો આપણે ડાયસ કોડ એન્ટર કરીએ છીએ અને સેન્ડ ઉપર ક્લિક કરશું. મિત્રો, સેન્ડ ઉપર ક્લિક કરતાની સાથે જ વિદ્યાર્થીની ડિટેલ આવશે. જો ડિટેલ સાચી હોય તો યસ, તો ડિટેલ્સ આર કરેક્ટ ઉપર ક્લિક કરવાનું છે. જો ડિટેલ ખોટી હોય તો તમારે નો રીએન્ટર આધાર યુઆઈડી ઉપર ક્લિક કરી ફરીથી આધાર ડાયસ નંબર એન્ટર કરવાનો છે. તો આપણે આધાર યુઆઈડી સાચી છે એટલે યસ કરેક્ટ ઉપર ક્લિક કરીશું. મિત્રો, એના ઉપર ક્લિક કરશો એટલે તમારે નીચે ઓપ્શન આવશે "Register your interest by filling this form", એટલે આપણે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે સ્ટાર્ટ રજિસ્ટ્રેશન એ ઓપ્શન આવશે, એના ઉપર ક્લિક કરવાનું છે. આપણે એના ઉપર ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીની ડિટેલ આવી જશે. એનું નામ, એનો ડાયસ નંબર, નામ અને મોબાઈલ નંબર જે તમે એન્ટર કર્યો હશે એ આવશે, અથવા તમે તમારા એના વાલી પાસેથી મોબાઈલ નંબર મેળવી અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. એટલે એ નંબર ઉપર ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કર્યા પછી મોબાઈલ નંબર વેરીફાઈ થઈ જશે. ત્યારબાદ એની જન્મ તારીખ ચેક કરી લેવાની છે. એની જેન્ડર જે છે એ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ કેટેગરી તમારે જે હોય એ ચેક કરી લેવાની છે. જે કેટેગરી હોય એ કેટેગરી પસંદ કરવાની છે. જો એસસી, એસટી કે ઈડબ્લ્યુએસ કેટેગરી હોય તો કેટેગરી સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. જનરલ કેટેગરી માટે કેટેગરી સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે નહીં. ત્યારબાદ નીચે મિત્રો, નીચે જશો તો જો વિદ્યાર્થી દિવ્યાંગ હોય તો તમારે યસ ઓપ્શન આપવાનો છે. યસ ઓપ્શન આપશો એટલે એની દિવ્યાંગતાના પ્રકાર પસંદ કરવાના છે. જે પણ લાગુ પડતો પ્રકાર પસંદ કરવાનો છે. જો વિદ્યાર્થી દિવ્યાંગ નથી તો ન લખો. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ તમે જોશો કે જો વિદ્યાર્થી ધોરણ એકથી પાંચમાં સરકારી શાળામાં જ ભણ્યો હશે તો જે ઓપ્શન છે એ યસ બાય ડિફોલ્ટ આવશે અને તમે એના ઉપર કશું ક્લિક સુધારા વધારા કરી શકશો નહીં. પરંતુ જ્યારે તમે ફોર્મ ભર્યું ત્યારે જો વિદ્યાર્થી એકથી પાંચમાં એક પણ ધોરણ સર પ્રાઇવેટ એટલે કે ખાનગી શાળામાં ભણેલો હશે તો અહીં તમારે યસ ને નોનો ઓપ્શન આવશે. હવે જ્યારે વિદ્યાર્થી એક વર્ષ પણ ખાનગી શાળામાં ભણેલો હશે અને તમે યસ ઓપ્શન આપશો, તમારે ફરજિયાત સર્ટિફિકેટ અપલોડ કરવું પડશે કે વિદ્યાર્થી ખરેખર એકથી પાંચમાં સરકારી શાળામાં ભણેલો છે. પરંતુ જે વિદ્યાર્થી સરકારી શાળામાં ભણેલો છે અને તમે ફોર્મ ભર્યું ત્યારે સરકારી શાળાનો ઓપ્શન યસ આપ્યું છે, તો એના માટે અહીં કંઈ ફોર્મ અપલોડ કરવાનું આવશે નહીં. અને ત્યારબાદ I agree એના ઉપર ક્લિક કરવાનું છે અને સબમિટ કરી દેવાનું છે, તો એનાથી એનું રજિસ્ટ્રેશન થઈ જશે. તો મિત્રો, આ રીતે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવાનું છે. અહીં જાતિના દાખલા માટે વિદ્યાર્થીનો જાતિનો દાખલા જે છે એ અપલોડ કરવાનો રહેશે બે એમબી સુધી, જેમાં જેપીજી, પીએનજી કે જેપીઈજી ફોર્મેટમાં તમે અપલોડ કરી શકો છો. જે અહીં જે નમૂનો છે, વિદ્યાર્થી એકથી પાંચમાં સરકારી શાળા કે ગ્રાન્ટેડ શાળામાં ભણેલો છે એના માટે જે નમૂનો છે એ નમૂનો માત્ર જ્યારે તમે ફોર્મ ભર્યું હોય ત્યારે અહીં નો લખ્યું હશે તો એના માટેનો અત્યારે યસ ઓફ, ભૂલથી નો લખાઈ ગયું હોય તો યસ માટેનો ઓપ્શન આવશે અને તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. હવે ડોક્યુમેન્ટનો નમૂનો પણ ટૂંક સમયમાં વેબસાઇટ પર અપલોડ થઈ જશે. મિત્રો, મેં પ્રેક્ટિકલી તમને સમજ આપવાનો પ્રયત્ન કર્યો છે. આ બાબતે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.